કોથળો એટલો છે ભરાણો છે જો. અને આમ કપા તમે જોઈ જાઓ ને એટલે એમ કહી દો ઓહો. આમ જો ચા લગી રિક્ષા આવતી હતી ને ત્યાં લગી રિક્ષા આવી, બાકી અમે તો બહુ આગેથી હાલીને આવ્યા. બોલો નજારો જો અહીંનો કેમ કેવો મસ્ત દેખાય છે. અહીંથી જો બધા આમ હાલતા હાલતા જાય છે, જો કાંઈ ઠેઠ. તો ફરી એક વાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં થશો. તો અત્યારમાં એની ગેટઅપમાં આવી ગયા છે ને આપણે જવાનું છે ક્યાં તમને ખબર છે નહીં ને? તો પાછું કોટન કલર કરવા જવાનું છે અને કપાસ વીણવા જવાનું છે. અને અત્યારમાં નજારો જોવો થઈ ગયો છે અને થોડુંક મોડું થયું છે ને આ કચરાવાળો છે ને એટલે તમને અવાજ ઓછો આવતો હશે, તો આપણે ફટાફટી નીકળી જાય. તો ફેમિલી આપણે છે ને કારોના પોગી ગયા છે અને અત્યારે સાડા દસ થઈ ગયા છે અને ચાનું કહેવાય ગયા છે, હમણાં ચા આવી જાય. અને આપણા ગેટઅપમાં આપણે હોય જ તે, એ ગેટઅપમાં રહી ગયા છે. કોથળો એટલો છે ભરાણો છે જો. અને આમ કપા તમે જોઈ જાઓ ને એટલે એમ કહી દો ઓહો. આમ જો આગળ બધા વીણે છે, તમને દેખાય નહીં તો જેવા તેવા દેખાય. જો અહીંયા હમણાં દેખાતા હતા વહી ગયા. કપા તો જોવો તમે ખાલી, ઓહો. જો હું આમ હાઈટ પ્રમાણે જોઈ જોજો કઈ છે. અને અત્યારે કપાસ વીણે છે, જીવડા એવા છે ને કે વાત પૂછો. હમણાં જીવડા આવે ને તો દેખાડું, બાકી તો હમણાં હતા નહીં એટલે બધા. કપાસ જો અહીંયા ગુફા જેવું છે જો છે ને, જો કેટલું બધું ઓલું છે. ઘડીક બેહવું પડે, ઘડીક ઊભું રહેવું પડે, આ વીણવાનું આ વીણવાનું એવું છે. ને ઓલા લોકો ઠેલો ખાલી કરવા ગયા, પણ મારે હજી અડધો જ ભરાણો છે એવું છે. આ જો હું વીણું છું એકલો એકલો, એ આમ ગયા છે નાખવા. આવા છે નકરા ગીંગોડા, વીણા કરવી, બીજું શું કરશું. ચા લગી રિક્ષા આવતી હતી ને ત્યાં લગી રિક્ષા આવી, બાકી અમે તો બહુ આગેથી હાલીને આવ્યા. બોલો હાલવામાં જ કેટલો સમય આવી ગયો, એટલું બધું આગેથી હાલીને આવ્યા કે વાત જ પૂછોમાં કેટલું હાલીને આવ્યા. હજી હાલીને જવાનું છે પાછું નીચે ઠાંજે અને રિક્ષા આવશે ત્યાં લગી હાલીને જવાનું છે ને એવું છે. કેટલું હાલીને આવ્યા બોલો, થાકી જાય એવો હાલીને આવ્યા. તો ફેમિલી અત્યારે છે ને ચા બા બધું પી લીધું ને પાછા કામ ઉપર કામકાજ લાગી ગયા હતા, કેમ કે થોડુંક વીણવાનું હતું ને બાકી એટલે. અને બાકી અત્યારે જમવાનો સમય થઈ ગયો છે. ઓલા લીમડે જોવા જાવ છું, ત્યાં ટિફિન અમારા પડ્યા છે અને જોવા જાવ છું કે જગ્યા બેહાય એવી છે, સહીઓ છે, નકર આમ છે તો વહી જવાનું છે પાછા. થેલી હાથમાં છે, આજ થેલી સારી છે પાછી. અને અમે ટિફિન છે જોતા આવી પહેલાં આપણે. અહીં પૂળો છે ને વાડી બહુ મોટી છે, અહીંથી તે ઠેઠ આમ લગીને ઓલી બાજુ. અને આપણે યાર આયા છે જો ઓલા જે માવો ખાતા હતા ને એનો છોકરો છે એ આજ આયા છે ને એ લોકો આમ ગયા છે, હમણાં એ આવશે. જો આમ દેખાય જ છે ઓલી બાજુ છે છે હમણાં આવશે પાછા. જમવાનો સમય થઈ ગયો ને જોવી છે પેલા જગ્યા છે કે નહીં. તો ફેમિલી અમે બધા જમી લીધું ને અત્યારે અહીંયા બધા સુઈ ગયા છે ને તો કઈ જગ્યા નથી મળી તો અહીંયા ટેકો દઈને છું લીમડે. અને આ ભાઈ જો ઉપર સુઈ ગયા જો.
કાંઈ જગ્યા ન મળે ને તો ન્યા હોઈ જાય. બોલો છે ને એમ છે, તારે જગ્યા ન મળે તો ગમે ત્યાં હોવાનું હોય, આપણે તો હોવાનું કામ છે ને. તો પાછા કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. આજે જમીન પાછું જવાનું છે, બે વાગ્યે ચડવાનું છે, કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી અત્યારે છે ને અમારે ઘરે જવાનો સમય થઈ ગયો છે ને બધા જો આમ જાય છે અને અહીંથી હજી આમ ઠેઠ લગી હાલતા હાલતા જવાનું છે ને જે આવે છે ને આના મમ્મી પપ્પા આવે છે એટલે વાટે ઊભા છીએ, અમે જવાનું છે ઘરે. અને ડાયરેક્ટ બે વાગ્યાના ચડી ગયા હતા, અત્યારે ઠેઠ વ્લોગ ઉતારું છું કેમ કે કામ વધારે વધારે હતું ને એક જ દી અહીંયા હતો ને એટલે, અને એક દીમાં પૂરું કરવાનું હતું ને તે વ્લોગ ન ઉતારી શક્યો. અને સોડા આવી, સોડા પી લીધી, ડાયરેક્ટ ચડી ગયા, કાંઈ આરામ આરામ લીધો નથી ને ડાયરેક્ટ આમ કામ જ કરવા મળ્યા છે. એવું કામ કરીને વાત પૂછો માં તો અત્યારે ઘરે જઈને જો બધું જાય છે, જો જો જાય છે. તો ઘરે જવાનો સમય થઈ ગયો છે ને ઘરે જ આવી અને આમથી બે જણા આવે છે, પછી અહીંથી હાલતા હાલતા ઘણું જવાનું છે. વાત જ પૂછોમાં આટલું જવાનું છે. કપડાં મેલા થઈ ગયા છે. નજારો જો અહીંનો કેમ કેવો મસ્ત દેખાય છે. અહીંથી જો બધા આમ હાલતા હાલતા જાય છે, જો કાંઈ ઠેઠ. અને બે હાલતા હાલતા જાય છે ને વાહે જે આવે છે અડધા. અત્યારે હાલતા હાલતા ઘણો એવું જવાનું છે ને કે વાત જ પૂછોમાં આમ કેટલું બે ત્રણ કિલોમીટર હશે તો એટલું હાલવાનું છે. અંદર કાંઈ રિક્ષા આવે નહીં, આમ આગળ એક એવી જગ્યા હે ને તો ત્યાં રિક્ષા નથી હાલી એકતી ને. અહીં જો કપાસ દેખાય, ત્યાં ઘણો કપાસ છે, એમાં વીણવાનું કીધું હોય ને તો બહુ વીણવું પડે. જાય છે ધીમે ધીમે હાલતા હાલતા. ભેંસું ભેંસું જાય છે. જંગલ જેવો વિસ્તાર આવી ગયો જો છે ને, આમ બે સાઈડ આમ ધાર છે અને અમે બે હાલતા હાલતા જઈને ઓલા બધા ઠેઠ આમ છે, જો દેખાડું તમને. જો ત્યાં ઠેઠથી હાલતા હાલતા આવે, આગળ બે બેન જાય છે ને એની આગળ એ જે જાય છે. આજ કેટલા દાડિયા અમે કેટલા ચૌદ દાડિયા હતા આજે, બોલો વાત જ પૂછો મને. બે સાઈડ આમ જંગલ જેવું જ છે જો છે ને. હજી આગળ હમણાં છે ને એક નાળો આવશે ને દેખાડો તમને. આમે કામ હાલે છે, જો નાળું બને છે. અને અહીંયા હું તમને કહેતો તો અહીંયા પાણી ભરેલું છે. આગળ હમણાં આમ પાણી જતું હોય ને એવું દેખાય. સવારમાં આવ્યા તારે પાણી જતું હતું અને અત્યારે તો કાંઈ પાણી જતું નથી. જો જાય છે, જો જો દેખાડું, જો આ પાણી અહીંથી જાય ભૂંગળામાંથી ત્યાં નીકળે પાછું, જો પછી આમ જાય. અહીંયા રિક્ષા હાલે એવું નથી એટલે રિક્ષા ન આવે ને અહીંયા ઢાળ જો, અને અહીંથી આમ પાણી છે ઠેર લઈ. અમે તો હાલતા હાલતા જાવી છીએ. એ બાપા ઢેલ ને મોર બે છે દેખાય, જો હાલતા હાલતા જાવી છે ને આને પીછું ચડી ગયો, મને આમ દેખાય જ જાય ઢેલ ને મોર. જો પીછું રહ્યો છે. અમે આમ વહી ગયા છે, તો એ જગ્યાએ છે. અમે ધીમે ધીમે હાલતા હાલતા જાવી છીએ. બહુ આઘું છે કાર ના હાલતા હાલતા જાવી, અંધારું થઈ ગયું. જો આમ જાય જ છે બધા નાળિયેરી ને એવું. આવો પાછો સારો રસ્તો આવે. હવે થોડુંક જ બાકી છે, પણ થોડુંક છે એ હાલી લઈ.
એટલે અમે ઘરે પોગી ગયા ને જો રૂમાલ છે બાંધેલો જ છે અને ગળદી એવી ને કે વાત પૂછમાં ટીંગાઈ જાય ને માઇન માઇન જાય ને હાથથી લાલ લાલ થઈ ગયા છે. માઇન માઇન પહોંચી ગયા હો ઘરે. મને એમ થયું હબબ ઘર આવે ને તો સારું છે, કેમ કે ટીંગાણેલો હતો હું અને થોડીક જ જગ્યા ટીંગાવામાં તો એવું હતું. તો ઘરે પોગી જશે ને અત્યારે મારા મમ્મી જો હજી તો અંદર ગણ્યો નથી, પછી આ અંદર આવ્યો તો શાક ને એવું મૂકી દીધેલું છે ને જો શું છે
બોલો. જય માતાજી. આમાં શીંગો દાણા નખાઈ ગયા બોલ.
જો જો મગજ એનો આમ ટીવીમાં છે, આમ જો આમ જો ટીવી શરૂ છે અને એનો મગજ જો આમાં સિંગના દાણા આમાં નાખવાના છે ને તો આમાં નાખી દીધા. તો હું તમે તે ક્યાં બધા ન્યા આમ આમ જોયું ટીવીમાં માણસો પડ્યા હોય ને એટલે આવું જ રહેવાનું છે, સમજી લેજો તમે. તમે પણ ટીવીમાં ન પડતા. પેલા તો છે ને હાથ પગ ધોઈને છે ને ફ્રેશ થઈ જવું છે, નહીં નાખવું છે. હવે નાઈ બાઈ નાખીએ ને થઈ ગયું છે ફ્રેશ. અને ટીવી હારવાર શરૂ છે, જો ટીવી શરૂ છે ને તો હારવાર મારા મમ્મી મને ટીવી દેખાડવા મળ્યા. એ કે આમાં આમ છે આમાં આમ છે, હું ઘડીક ઉપર ને તો હું તલ્લીન થઈ ગયો. બોલો એ તો જો હારવાર આપણને દેખાડે. જો કેવા બેઠા બેઠા જો જો સિંગ હશે ફોલે છે, ઊંધી નથી ફોલ નાખી ને ખંડાઈ ગયું તો ખંડાઈ ગયું.
હા, ખંડાઈ ખંડાઈ ગયો હવે. હા,
તો એ તો જો હારવાર આપણને દેખાડે કે તું જો આમ છે ને આમ છે, પણ આપણને સિરિયલમાં કઈ ખબર પડે નહીં. પછી ઈ કે કે તું જો લે. પછી એને મેં કીધું મારે નથી જોયું એમ કરીને હું ભાઈ ગયો. અને શું શાક આ શું બનાવ્યું છે?
આ છે કઢી, કઢી ખીચડી.
કઢી. હા
અને તું કે કે ભાખરી કરાવ તો ભાખરી, નકર રો બાજરાનો બડ્ડો.
હમ ના ના માર નથી ખાવો ભાઈ. આજ જમવામાં છે કઢી ખીચડી અને એમ કે છે કે રોટલો, રોટલો નહીં મારે ભાખરી ભાવે. કઢી ખીચડી ભાખરી, કઢી ને ભાખરી સારી લાગે તો એ કહું છું ને એ બનાવવાનું છે અત્યારે. તો હવે કેટલા સાત વાગ્યા છે, હજી તો વાર છે ઘણી. તો હજી જમવાની ને એની વાર છે ને આપણે ઘડીક બહાર આંટો મારવી અને થોડુંક એક આંટો તો હારીને મારીને પાછા આવશું ને એક એડિટિંગ બાકી છે ને એ કરી નાખીએ આપણે કમ્પ્લેટ. ને આ ટીવી કકળાટ બહુ થાય છે, બહાર વહી જાય આપણે, એટલી બધી ટીવી છે ને વાત પૂછો. ફેમિલી બહાર આંટો મારીને આવ્યો ને તો મારા દાદા હજે ઘરે નથી આવ્યા. બોલ કારું ના એ બહાર ગયા છે ને છ વાગે ને તો વયા આવે, છ સાડા પાંચ થઈ જાય ને તો એ વયા આવે છે. તો હજી આવ્યા નથી. અને મેં ફોન કર્યો ને તો કે હું આમ છું બહાર છું અને આવું છું કે થોડું કામ છે ને એટલે તે બહાર છે ને હજી આવ્યા જ નથી ઘરે. કારુને વાટ જોઉં છું, એની વાતે બેઠો છું ને એ આવ્યા જ નહીં. મારે થોડું કામ છે એટલે એ આવ્યા જ નહીં હજી. બોલો વાત પૂછો એટલી બધી વાર લગાડી. બાકી તો હવે તો આના ગેટઅપમાં રહેવાનું છે ને સવારમાં યાદ કપડાં છે, કેમ કે આવડા કપડામાં જ પાછું કાલ જવાનું હોય અને અત્યારે પહેર્યા હોય કાંઈ મેલા ન થાય ને આના હાથ કપડામાં પાછું આપણે કાલ દાડીએ પાછું જવાનું હોય, કેમ કે એક સરપ્રાઈઝવાળી જગ્યાએ જવાનું છે ને એટલે. અને એ સરપ્રાઈઝવાળી જગ્યાએ જવા માટે થોડીક મને ઇન્કમ ભેગી કરવી પડશે અને ત્યાં જવા માટે તો ભાઈ વાત જ પૂછવામાં ત્યાં મજા તો એટલી આવશે. તો બાકી તો આશા છે તમને વ્લોગ ગમ્યો હશે અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળે પાછા કાલ નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને રાધે રાધે, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.